નામે સંસદો અને દ્વારા મોદી અને જનતાને કેવી રીતે ઉલ્લુ બનાવી રહ્યા છે તે અંગેની અમે વિશેષ રજૂઆતો તમને આપી રહ્યા છીએ. તમામ માહિતી આપને બતાવી રહ્યા છીએ. તો આપને એ ઘટના જણાવી દઈએ કે એક તરફ છે ફતેપુર ગામ અને દેવજી ફતેપુરાનું એક વખતનું વતન ભૂવો ધૂણે તો નાળિયેર ઘર બાજુ ફેંકે એવી રીતે દેવજીભાઈએ પોતાના જ વડવાઓના વતન જેવા ગામને દત્તક લઈ લીધું. વિકસિત ગામને જ દત્તક લઈ લીધું અને પોતાના વિસ્તારના બીજા પછાત ગામોની અવગણના કરી. ફતેપરાએ ફતેપુર ગામ દત્તક લઈને ઘરે બેઠા બેઠા જ ફતેહ મેળવી લેવાની કોશિશ કરી છે. ત્યારે જોઈએ બંને ગામોની હાલત અને તેની સરખામણી.
બંને ગામોમાં જોવા મળતી સુવિધાઓની સરખામણી કરીએ તો ફતેપુરામાં 8 ધોરણ સુધીની સુંદર શાળામાં પૂરતા શિક્ષકો છે, જ્યારે વિસનગરમાં શાળા તો છે પરંતુ શિક્ષકો અપૂરતા છે. ફતેપુર ગામમાં ઘેર ઘેર પીવાનું શુદ્ધ પાણી નળ દ્વારા પૂરું પાડવામાં આવે છે. એની સામે વિસનગર માટે પાણી પ્રાણ પ્રશ્ન છે. ફતેપુર ગામ 24 કલાક વીજળીની સુવિધા ભોગવતું ગામ છે, જ્યારે વિસનગરમાં વીજળીના થાંભલા પરથી વીજ તારો જ ગાયબ છે. ફતેપુરમાં આરસીસી રસ્તાઓ છે, જ્યારે વિસનગરમાં મુખ્ય માર્ગ જ માંડ માંડ છે. ફતેપુરમાં બે સુંદર આંગણવાડીઓ સાથે પંચાયત ઘર પણ આવેલું છે, જ્યારે વિસનગરની એકમાત્ર આંગણવાડીમાં કુપોષણનો પ્રશ્ન સતાવે છે અને પંચાયત ઘર ઠીક ઠીક હાલતમાં છે. ફતેપુરથી પાટડી, દસાડા અને વિરમગામ સુધી જવા માટે એસટી બસની પૂરતી સુવિધા છે. ખાનગી વાહનો પણ જરૂરી પ્રમાણમાં છે, જ્યારે વિસનગર માટે પરિવહનનું સાધન માત્ર એસટી બસો જ છે, જે દિવસમાં માત્ર 2 વખત દેખા દે છે. ફતેપુરની શાળાઓમાં શૌચાલયની પૂરતી સગવડ છે, જ્યારે વિસનગરની શાળાઓમાં શૌચાલયની ઘટ છે. ફતેપુર વિકસિત ગામ હોવાથી અહીં સહકારી ધોરણે ચાલતી મંડળીઓ પણ છે, જ્યારે વિસનગરમાં સહકારી ધોરણે ચાલતી એક પણ મંડળી નથી. ફતેપુરમાં સમૃદ્ધિનું પ્રતીક ગણાતું બાઇક અનેક ઘરોમાં જોવા મળે છે, જ્યારે વિસનગરમાં એકલ દોકલ ઘરોને બાદ કરતા આખું ગામ ગરીબીમાં જીવે છે. ફતેપુર આસપાસના અન્ય ગામોમાં ખેતીના મામલે અગ્રેસર ગણાય છે, જ્યારે વિસનગરમાં સિંચાઈ અને પાણીના અભાવે ખેડૂતો દેવાદાર છે. ભલે ફતેપુરમાં નર્મદાના નીર પહોંચ્યા ન હોય, પરંતુ અહીંના ખેડૂતો ખેત તલાવડી દ્વારા ખેતી કરી જાણે છે, જેની સામે વિસનગર આજે પણ નર્મદાના નીર પહોંચે તેની વાટ જુએ છે.
ફતેપુર અને વિસનગર વચ્ચે માત્ર 9 કિલોમીટરનું જ અંતર છે, પરંતુ બંનેની હાલત વચ્ચે ખાસું મોટું અંતર છે. ત્યારે વિકસિત ગામો દત્તક લઈને જશ ખાટી જવાનો શોર્ટકટ અપનાવી રહેલા સાંસદો હવે ખુલ્લા પડી રહ્યા છે. હવે તેઓ પ્રજા અને મીડિયાથી મોઢું છુપાવવા લાગ્યા છે. તેમની સામે સવાલો મૂકો ત્યારે કહેવા લાગ્યા છે, નો કોમેન્ટ, નો કોમેન્ટ, પણ યે પબ્લિક હે, સબ જાનતી હે. પરંતુ પ્રજા તો કોમેન્ટ કરવાની જ છે. નો ઉલ્લુ બનાવિંગ, નો ઉલ્લુ બનાવિંગ. Bureau report.